નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ભારતના ન્યાયતંત્રમાં સામાજિક ન્યાય છે ખરો? આપણા ન્યાયતંત્રની અંદર સામાજિક વિવિધતા છે ખરી? સામાજિક વિવિધતા એટલે કે ભારતના સમાજમાં જે અલગ અલગ વર્ગો, અલગ અલગ સમુદાયો છે, એમને ન્યાયતંત્રની અંદર, ન્યાયાધીશોની અંદર પૂરતું પ્રતિનિધિત્વ મળે છે ખરું? ભારત વિશે આપણે બહુ ગૌરવપૂર્વક કહેતા હોઈએ ને કે આપણા દેશમાં જેટલી સામાજિક વિવિધતા જોવા મળે છે એટલી વિશ્વ આખાની અંદર ક્યાંય નહીં જોવા મળતી હોય. સાચી વાત. પણ સવાલ એ છે કે આ સામાજિક વિવિધતા આપણા ન્યાયતંત્રની અંદર પ્રતિબિંબિત થાય છે ખરી? કહેતા તો કહી દઈએ છીએ કે ભારતમાં વિવિધતામાં એકતા રહેલી છે, પણ શું આ વિવિધતામાં એકતા એવી છે કે જેથી સમાજના જે વંચિત સમુદાયો છે, નબળા વર્ગો છે, એમને ન્યાયતંત્રમાં પૂરતું પ્રતિનિધિત્વ મળતું હોય? શું એવી વિવિધતામાં એકતા આપણા દેશમાં છે ખરી? હાલ આપણી સંસદનું બજેટ સત્ર ચાલી રહ્યું છે અને એમાં લોકસભાની અંદર રાષ્ટ્રીય જનતા દળ એટલે કે આરજેડી ના એક નેતા manoj kumar jha, એમણે એક સવાલ ઉઠાવ્યો. manoj kumar jhaને સાંભળવા ગમે છે, એક એકેડેમિશિયન છે અને એમની વાતો એ હંમેશા તથ્યોના આધાર પર હોય છે, તર્કના આધાર ઉપર હોય છે. જે સવાલ ઉઠાવતા હોય છે એ પણ કાબિલદાદ હોય છે. આ વખતે એમણે લોકસભાની અંદર સવાલ ઉઠાવ્યો, સરકારને સવાલ પૂછ્યો કે છેલ્લા સાત વર્ષની અંદર, મતલબ કે બે હજાર અઢારથી લઈને અત્યાર સુધી રાજ્યોની હાઈકોર્ટ્સની અંદર જે ન્યાયાધીશોની નિયુક્તિ કરવામાં આવી છે એ ન્યાયાધીશો ક્યાંથી આવે છે, એમનું સોશિયલ બેકગ્રાઉન્ડ શું છે, શું એની અંદર સામાજિક ન્યાયના સિદ્ધાંતના આધારે નબળા વર્ગોનું પૂરતું પ્રતિનિધિત્વ જળવાયું છે ખરું? આ સવાલના જવાબમાં સરકારે જે કહ્યું, જે પ્રત્યુત્તર આપ્યો, જે આંકડા આપ્યા એ ચોંકાવનારા છે. જો કે હવે એનાથી બહુ ફરક પણ નથી પડતો, એનાથી ચોંકી પણ નથી જવાતું, કારણ કે આ બધું આપણે જાણીએ છીએ, વર્ષોથી આપણે આ જ જોતા આવીએ છીએ. પણ છતાં એમણે જે આંકડા રજૂ કર્યા છે એ આંકડાઓ તરફ નજર દોડાવવી જરૂરી છે. સરકારે જવાબ આપતા જણાવ્યું કે બે હજાર અઢારથી લઈને અત્યાર સુધીમાં, એટલે કે છેલ્લા સાત વર્ષની અંદર અલગ અલગ રાજ્યોની હાઈકોર્ટ્સમાં કુલ સાતસો ને પંદર ન્યાયાધીશોને નિયુક્ત કરવામાં આવ્યા છે. Seven hundred fifteen જજીસ have been appointed. આ સાતસો ને પંદર ન્યાયાધીશોમાં અલગ અલગ વર્ગોનું પ્રતિનિધિત્વ કેટલું? તો એમાંથી બાવીસ ન્યાયાધીશો, સાતસો ને પંદરમાંથી બાવીસ ન્યાયાધીશો અનુસૂચિત જાતિઓમાંથી આવે છે, સોળ ન્યાયાધીશો એ અનુસૂચિત જનજાતિઓમાંથી આવે છે, ન્યાયાધીશની કોઈ કાસ્ટ ન હોવી જોઈએ, એની કોઈ જાતિ ન હોવી જોઈએ, ન એનો કોઈ ધર્મ હોય. એક વખત તમે જજ બન્યા એટલે વ્યક્તિગત ધોરણે તમારી શું માન્યતાઓ છે એને બાજુ પર મૂકીને ન્યાયાધીશ તરીકે નિષ્પક્ષ રીતે, તટસ્થ રીતે ન્યાય આપવા માટે તમારી અંદર શું હોવું જોઈએ તમારે માત્ર એ જોવાનું હોય. ધર્મ જાતિથી તમને કોઈ ફરક ન પડતો હોવો જોઈએ, પણ તોય સમાજના અલગ અલગ વર્ગોને ન્યાયતંત્રની અંદર પૂરતું પ્રતિનિધિત્વ મળ્યું છે કે નહીં એ બાબતની આપણે ખરાઈ કરતા રહેવું પડશે. તો અનુસૂચિત જાતિઓના આ સાતસો પંદરમાંથી માત્ર બાવીસ ન્યાયાધીશો છે, અનુસૂચિત જનજાતિઓના માત્ર સોળ ન્યાયાધીશો છે અને અન્ય પછાત વર્ગો ઓબીસીસ, અધર બેકવર્ડ ક્લાસીસ, એમના આમાં નેવ્યાસી, એટી નાઇન જજીસ છે. લઘુમતીઓ એમને સાડત્રીસ ન્યાયાધીશો આમાં મળેલા છે. તમે સરવાળો માંડો, આ બધાનો સરવાળો માંડો અને પછી સાતસો ને પંદરમાંથી એને બાદ કરી નાખો. કેટલા ન્યાયાધીશો બચ્યા? પાંચસો ને એકાવન. આ પાંચસો ને એકાવન ન્યાયાધીશો એ ભારતના સમાજની અંદર જે વર્ચસ્વ ધરાવતા સમુદાયો છે, જે પ્રભાવશાળી સમુદાયો છે, જાતિના આધાર ઉપર કહીએ તો જે કહેવાતી ઊંચી જાતિઓ છે, જાતિનો ખ્યાલ જ નિરર્થક છે પણ છતાં આપણે બનાવ્યો છે અને એમાં પાછું આપણે ઊંચ નીચ રાખેલું છે, તો જે કહેવાતી ઉચ્ચ જાતિઓ છે એમના પાંચસો ને એકાવન ન્યાયાધીશો ત્યાં આગળ પસંદ થઈને જાય છે. અને સામેના છેડે આપણે જોઈએ તો બસોથી પણ ઓછા ન્યાયાધીશો એ સમાજના વંચિત સમુદાયોમાંથી આવે છે. તો આપણું સામાજિક વૈવિધ્ય શું ન્યાયતંત્રમાં સારી રીતે પ્રતિબિંબિત થઈ રહ્યું છે એમ કહેવાય? ન કહેવાય. સમાજનો જે મોટો હિસ્સો છે, વંચિત સમુદાયો, કે જેમની વસ્તી ભારતની કુલ વસ્તીમાં સિત્તેરથી એંશી ટકા છે અને કદાચ એનાથી વધારે, જો તમે લઘુમતીઓનો પણ સમાવેશ કરી દો તો એ આંકડો ઘણો ઉપર જાય, એમને ન્યાયતંત્રની અંદર પૂરતું પ્રતિનિધિત્વ નથી મળતું. અહીં આગળ હું સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સની વાત કરી રહ્યો છું અને અત્યારે તો સ્પેસિફિકલી આપણે હાઈકોર્ટ્સના જજીસની વાત કરી રહ્યા છે અને એમાં પણ છેલ્લા સાત વર્ષની અંદર જે અપોઇન્ટમેન્ટ્સ થઈ એની વાત કરી રહ્યા છીએ. હવે જો તમે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સમાં ટોટલ જજીસ કેટલા છે અને એ ન્યાયાધીશોની અંદર કયા વર્ગનું કેટલું પ્રમાણ છે એ ચકાસશો તો આંકડા હજુ વ્યથિત કરનારા છે, હજુ વ્યથિત કરનારા છે. સાત વર્ષની અંદર જે અપોઇન્ટમેન્ટ્સ થઈ એ શું સૂચવે છે કે અપોઇન્ટમેન્ટ્સની અંદર ઇઠ્યોતેર ટકા જે ન્યાયાધીશો પસંદ થયા છે એ ઇઠ્યોતેર ટકા ન્યાયાધીશો એ સો કોલ્ડ અપર કાસ્ટમાંથી આવે છે, બરાબર. હવે આપણે વાત કરીએ કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સ બંનેમાં જે અત્યારે ન્યાયાધીશો છે એમાં કયા વર્ગનું કેટલું પ્રમાણ છે. જો કે આ આંકડા મેં તમને અગાઉની ગોષ્ઠીમાં પણ આપેલા હતા. અનુસૂચિત જાતિઓને હાયર જ્યુડિશિયરીમાં પ્રતિનિધિત્વ મળેલું છે માત્ર ત્રણ ટકા. એસસીઝને રેપ્રેઝન્ટેશન મળેલું છે ન્યાયાધીશોમાં માત્ર ત્રણ ટકા. અનુસૂચિત જનજાતિઓને એક ટકા, ઓબીસીઝને દસ ટકા અને માઇનોરિટીઝ એટલે કે લઘુમતીઓને સાડા પાંચ ટકા. સરવાળો માંડો, વીસ ટકા પણ માંડ થશે. ભારતની આબાદીનો લગભગ સિત્તેરથી એંશી ટકા હિસ્સો એને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સમાં પ્રતિનિધિત્વ મળેલું છે માંડ વીસ ટકા, અને ભારતની આબાદીનો બહુ નાનો હિસ્સો એને બાકીનું પ્રતિનિધિત્વ મળેલું છે. કહેવાય છે આંકડા પ્રમાણે કે ભારતની અંદર જે કહેવાતી ઉચ્ચ જ્ઞાતિઓ છે, જેનું ભારતની આબાદીમાં પ્રમાણ છે માંડ બાર ટકા, એમને ન્યાયતંત્રની અંદર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સની અંદર પ્રતિનિધિત્વ મળેલું છે એંશી ટકા. બાર ટકા લોકોને પ્રતિનિધિત્વ મળેલું છે એંશી ટકા. અને એમાં જો તમે મહિલાઓની બાદબાકી કરી નાખો ને તો આ દેશનો માંડ છ ટકા જેટલો હિસ્સો છે જે પ્રભાવશાળી છે, જે વર્ચસ્વ ધરાવે છે જાતિ વ્યવસ્થાની અંદર, એ છ ટકા હિસ્સાને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સની અંદર સિત્તેર ટકા પ્રતિનિધિત્વ મળેલું છે. સિત્તેર ટકા, છ ટકા લોકો પાસે સિત્તેર ટકા પ્રતિનિધિત્વ રહેલું છે. આ કયો સામાજિક ન્યાય થયો? આ કયો સામાજિક ન્યાય થયો? manoj kumar jhaજીએ સામે સરકારને સવાલ કર્યો કે સુપ્રીમ કોર્ટ સાથે મસલત કરીને શું ભારત સરકાર આ સ્થિતિને સુધારવા માટેના પ્રયત્ન કરી રહી છે ખરી? આ નબળા સમુદાયોનું પ્રતિનિધિત્વ ત્યાં આગળ વધે એ માટેના સરકારના કોઈ પ્રયત્નો છે ખરા? તો સામે સરકારે જવાબ આપ્યો કે બે હજાર અઢારના વર્ષથી જજીસની જે અપોઇન્ટમેન્ટ થાય છે એની અંદર જે વ્યક્તિનું નામ ચર્ચાઈ રહ્યું હોય એનું સોશિયલ બેકગ્રાઉન્ડ શું છે, એની સામાજિક પૃષ્ઠભૂમિ શું છે, એની માહિતી એમણે આપવાની હોય છે. એક ચોક્કસ ફોર્મ નક્કી કરેલું છે, એની અંદર એમણે માહિતી આપવાની હોય છે. પણ સાથે તેઓ જણાવે છે કે આ બધી જ અપોઇન્ટમેન્ટ્સ એક collegium system મારફતે થતી હોય છે, કે જેની ચર્ચા અગાઉ આપણે કરેલી છે. અને એટલે તેઓ કહે છે કે collegium system થી થતી અપોઇન્ટમેન્ટ્સની અંદર ન્યાયાધીશો જ નક્કી કરવાના છે કે નવા ન્યાયાધીશ કોણ બનશે, આમાં સરકાર ઝાઝું કંઈ ના કરી શકે. તેઓ કહે છે કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સની અંદર આરક્ષણ રાખવા માટેની, નબળા વર્ગો માટે અનામત રાખવા માટેની બંધારણીય જોગવાઈ કોઈ નથી. જે ન જાણતા હોય ખાસ જાણી લે કે જે રીતે ધારાસભાઓની અંદર ચૂંટણીની અંદર આરક્ષણ માટેની જોગવાઈ છે, હા, સરકારી નોકરીઓમાં આરક્ષણ માટેની જોગવાઈ છે, હા, એ રીતે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સમાં આરક્ષણ માટેની કોઈ જોગવાઈ નથી. એટલે અહીં આગળ સરકાર કહે છે કે અહીં આગળ તો બંધારણમાં આરક્ષણ માટેની જોગવાઈ પણ નથી, તો આ મુદ્દે સરકાર વધુ કાંઈ કરી શકે એમ નથી. સરકાર જે કરી શકે છે આટલું જ કરી શકે છે કે માત્ર ભલામણ કરી શકે છે કે તમે જ્યારે અપોઇન્ટમેન્ટ્સ માટે કોઈનું નામ સૂચવો ને તો જુઓ કે એમાં નબળા વર્ગોનું પણ પૂરતું પ્રતિનિધિત્વ જળવાતું હોય, પણ એનાથી વધારે આપણે કાંઈ કરી શકતા નથી. એટલે તો જરૂરી છે કે આ અપોઇન્ટમેન્ટ્સ માટેની વ્યવસ્થા છે, ન્યાયાધીશોની નિયુક્તિ માટેની જે વ્યવસ્થા છે એમાં ફેરફાર કરવામાં આવે, જે વિષય ઉપર આપણે અગાઉ ગોષ્ઠી કરેલી છે. collegium system કદાચ ન્યાયતંત્રના મતે સારી હોઈ શકે, એમની ન્યાયિક સ્વતંત્રતા જાળવવા માટે અગત્યની હોઈ શકે, પણ આ વ્યવસ્થાની અંદર છેલ્લા ત્રીસ વર્ષમાં આપણે જોઈએ છીએ તો નબળા વર્ગોનું પ્રતિનિધિત્વ એ હાંસિયામાં ધકેલાતું જાય છે, એ નામ માત્રનું રહી ગયું છે. આ દેશની એંશી ટકા પોપ્યુલેશન છે એનો અવાજ ન્યાયતંત્રમાં પૂરતો સંભળાતો નથી, અને એટલે જ અવારનવાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ તરફથી આપવામાં આવતા ચુકાદાઓની અંદર તમને એક સંવેદનશીલતાનો પણ અભાવ જોવા મળશે.
તો અહીં આગળ જરૂરી બની જાય કે આ તમામ વર્ગોને ત્યાં આગળ પૂરતું પ્રતિનિધિત્વ મળે. collegium system ના સ્થાન પર હવે એક નવી વ્યવસ્થાનો આપણે વિચાર કરવો રહ્યો. પણ હા, સાથે એ પણ સ્પષ્ટ કરું કે ન્યાયતંત્રની અંદર ન્યાયાધીશોની નિયુક્તિ માટેની જ્યારે આપણે એક નવી વ્યવસ્થાની વાત કરતા હોઈએ તો એ વ્યવસ્થા સાવ એવી પણ ન હોવી જોઈએ કે જેમાં ન્યાયાધીશ કોણ બનશે એ નક્કી કરવાનો અધિકાર સંપૂર્ણપણે સરકારને મળી જાય, અથવા તો નિયુક્તિની પ્રક્રિયા એવી હોય કે જેમાં સરકારની ભૂમિકા વધારે પડતી જ મોટી હોય. આવું પણ ન હોવું જોઈએ. અહીંયા તો પૂરી શક્યતા છે કે અત્યારે જે હાઈકોર્ટ્સના સમાચાર આપણી સામે આવી રહ્યા છે, હમ collegium system ની જે ટીકા થઈ રહી છે, આ તકનો સરકાર લાભ ઉઠાવે અને લાભ એ રીતે ઉઠાવે કે જ્યાં આગળ એક નવી વ્યવસ્થા એવી બનાવે, એમની પાસે તક તૈયાર છે, પ્લેટફોર્મ તૈયાર છે, એક એવી વ્યવસ્થા બનાવે કે જેમાં સરકારના હાથમાં જ ન્યાયાધીશોની નિયુક્તિ આવી જાય. આવી સિસ્ટમ પણ યોગ્ય ના કહેવાય. ભારતનું બંધારણ જ્યુડિશિયલ ઇન્ડિપેન્ડન્સમાં માને છે, ન્યાયતંત્રની સ્વતંત્રતામાં માને છે. તો ન્યાયતંત્રની સ્વતંત્રતા જાળવવા માટે તમારે એક બેલેન્સ્ડ સિસ્ટમ એવી બનાવવી પડે, સંતુલિત વ્યવસ્થા એવી બનાવવી પડે કે જેમાં સરકારની ભાગીદારી તો હોય જ, પણ સાવ સરકાર જ બધું નક્કી કરતી હોય એવું ન હોય, સાવ ન્યાયતંત્રના ન્યાયાધીશો જ બધું નક્કી કરતા હોય એવું પણ ન હોવું જોઈએ, તો સાવ સરકારના હાથમાં જ બધું રહી જાય એવું પણ ન હોવું જોઈએ. વિચારો, ન્યાયતંત્રના આ હાલ છે. વિચારો કે જો ધારાસભાઓ અને કારોબારીની અંદર પણ નબળા વર્ગો માટે આરક્ષણ ન હોત તો? ભારતના બંધારણમાં આમ તો સરકારી નોકરીઓમાં આરક્ષણ રાખવા માટેની કોઈ ફરજિયાત જોગવાઈ જ નથી, એ તો રાજ્યની ઈચ્છા ઉપર નભે છે. પણ વિચારો કે એ રાજ્ય આરક્ષણ ન આપતું હોત તો લોકસભા, વિધાનસભા, પંચાયતો, નગરપાલિકાઓની ચૂંટણીઓની અંદર જો આરક્ષણ ન હોત તો તો શું સમાજના નબળા વર્ગો એ ત્યાં એ સભાઓની અંદર સરકારી નોકરીઓમાં પ્રતિનિધિત્વ મેળવી શકત ખરા? છેલ્લે આપણે ત્યાં જ્યારે ગુજરાત રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી હતી ને ત્યારે પણ મેં એક મુદ્દો ઉપાડ્યો હતો કે ગુજરાત રાજ્યમાં વિધાનસભાની ચૂંટણીમાં એસસીઝ અને એસટીઝ માટે રિઝર્વેશન હોય છે. જોઈએ આપણે કે એમના માટે જે સીટો આરક્ષિત રાખવામાં આવી છે એ સીટો સિવાયની કઈ સીટ પર, એવી સીટો કે જે બિન આરક્ષિત છે, તો જે સીટો આરક્ષિત છે એના સિવાયની બીજી સીટો ઉપર, બિન આરક્ષિત સીટો ઉપર કઈ પાર્ટીએ એસસી કે એસટી ઉમેદવારને ઊભા રાખ્યા છે? લગભગ કોઈ નહીં મળે. એમના માટે એસસી અને એસટીનું જે રિઝર્વેશન છે એ જ સીટો ઉપર એમને ઊભા રાખવામાં આવતા હોય છે. તો આ સૂચવે છે કે જો એ આરક્ષણ ન હોય તો તો પછી એસસી એસટી કેન્ડિડેટ્સને ત્યાં આગળ ઊભા રાખવાનો કોઈ પ્રશ્ન જ એમના માટે ઉપસ્થિત થશે નહીં. આપણા દેશની અંદર મેરિટોક્રસી, મેરિટનો એક ભ્રમ પેદા કરવામાં આવે છે અને એ ભ્રમ એ રીતે પેદા કરાયો છે કે જેથી સમાજના એક મોટા સમુદાયને તમે તકથી વંચિત રાખશો, અવસરથી વંચિત રાખશો, વ્યવસ્થાથી એમને છેટા કરી દેશો અને આનું નુકસાન આપણા દેશે બહુ ભોગવ્યું છે. આપણે જો નહીં સમજીએ તો આવનારા સમયમાં પણ આપણે આનું નુકસાન ભોગવતા રહીશું. તો સામાજિક ન્યાયના ખ્યાલને આપણે એનો જે મૂળ અર્થ છે એની સાથે સમજીએ અને એને અમલમાં લાવવાની કોશિશ કરીએ અને એની શરૂઆત હું માનું છું કે હાલમાં ન્યાયતંત્રથી જ આપણે કરી શકીએ.
ઓમપ્રકાશ વાલ્મીકીજી છે, એમણે એક સરસ મજાની કવિતા લખેલી છે, મને ખૂબ ગમે છે. અને એમાં તેઓ સમજાવે છે કે સંસાધનો ઉપર અમુક ચોક્કસ સમુદાયોની એક એમનો કમાન્ડ હોય, એમનું વર્ચસ્વ હોય, એ વર્ચસ્વ છે, આમ સમજાય નહીં કે એ છે, પણ એ છે, તો એનાથી કેટલું મોટું નુકસાન વેઠવાનું આવતું હોય છે. બહુ મજાની કવિતા છે, હું આપને વાંચીને સંભળાવીશ, હિન્દીમાં છે. અને બે વર્ષ પહેલાં આ આપણા લીડર manoj kumar jhaજી, એમણે પણ આ કવિતાનું પઠન ત્યાં આગળ કર્યું હતું. ઘણો હાહાકાર થયો હતો, કારણ કે એની અંદર એક ચોક્કસ શબ્દ વપરાયેલો છે કે જે જ્ઞાતિ માટે વપરાય છે, પણ આ પ્રતિકાત્મક છે, એના જ્ઞાતિ સાથે સીધો કોઈ લેવા દેવા નથી, આ પ્રતિકાત્મક છે. અહીં આગળ શબ્દનો ઉપયોગ શું છે આ કવિતા? ચૂલ્હા મિટ્ટી કા મિટ્ટી તાલાબ કી, ચૂલ્હા મિટ્ટી કા મિટ્ટી તાલાબ કી, તાલાબ ઠાકુર કા. चूल्हा मिट्टी का, मिट्टी तालाब की, तालाब ठाकुर का। भूख रोटी की, रोटी बाजरे की, बाजरा खेत का, खेत ठाकुर का। भूख रोटी की, रोटी बाजरे की, बाजरा खेत का, खेत किसका? खेत ठाकुर का। बैल ठाकुर का, हल ठाकुर का, हल की मूठ पर हथेली अपनी। बैल ठाकुर का, हल ठाकुर का, हल की मूठ પર હથેલી અપની, ફસલ ઠાકુર કી. ફસલ એટલે કે જે પાક તમે લીધો એ ફસલ ઠાકુર કી. કુઆ ઠાકુર કા, પાની ઠાકુર કા, ખેત ખલિહાન ઠાકુર કે, ગલી મુહલ્લે ઠાકુર કે, ફિર અપના ક્યા? ગાંવ, શહેર. કુઆ ઠાકુર કા, પાની ઠાકુર કા, ખેત ખલિહાન ઠાકુર કે, ગલી મુહલ્લે ઠાકુર કે, ફિર અપના ક્યા? ગાંવ, શહેર, દેશ. કુઆ ઠાકુર કા નામે આ એક કવિતા છે અને એ કવિતાની અંદર વિચાર આ પ્રગટ કરાયો છે કે બધા જ સંસાધનો સંસાધનો કે જેને આપણે આપણી આજીવિકા માટે, આપણા જીવન નિર્વાહ માટે અનિવાર્ય માની શકીએ, એ તમામ ઉપર અમુક ચોક્કસ સમુદાયોનો વર્ચસ્વ હોય છે અને એનાથી વંચિત સમુદાયોને ક્યારે પ્રાપ્ત કરી શકતા નથી, એમનું આશ્રિતપણું આવી જાય છે. કહેવાતા ઉચ્ચ સમાજ પર એમનું આશ્રિતપણું આવી જતું હોય છે. એ સીધું દેખાતું નથી, પણ ધ્યાનથી જોશો તો સમજાશે કે એ હાંસિયામાં ધકેલાઈ ગયા છે. કવિતા દ્વારા બહુ સરસ મજાનું નિરૂપણ કરવામાં આવ્યું છે. ફરીવાર આપને જણાવું કે આમાં કોઈ કાસ્ટ સ્પેસિફિકની વાત નથી, આ એક પ્રતિકાત્મક રીતે ઠાકુર શબ્દનો અહીં આગળ ઉપયોગ કરવામાં આવ્યો છે. આશા રાખીએ સામાજિક ન્યાયનો વિચાર ચરિતાર્થ થાય અને સમાજના તમામ વર્ગોને વ્યવસ્થાની અંદર ભાગીદારી મળે, એમનું પ્રતિનિધિત્વ સચવાય. બધાને સાથે લઈને ચાલશું તો જ ભારત દેશ આગળ વધી શકશે. દરેકની કાબેલિયતનો આપણે ત્યાં આગળ ઉપયોગ કરવાનો છે. અમુક લોકોને પોતાની કાબેલિયત બતાવવાનો અવસર જ નથી મળતો, એ ન થવું જોઈએ. સામાજિક ન્યાયમાં આપણને પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ અને આવા સામાજિક ન્યાયની વાત ભારતનું બંધારણ કરે છે. એટલે જ તો ભારતનું બંધારણ એ કોઈ રાજનૈતિક કે કાનૂની દસ્તાવેજ માત્ર નથી, એક સામાજિક ક્રાંતિનો ઉદ્ઘોષક છે. એ સામાજિક ક્રાંતિની પ્રેરણા આપણને આપે છે અને સામાજિક ક્રાંતિ એટલે આજ સામાજિક ન્યાયને ચરિતાર્થ કરવું, સમાજમાં જે ભેદભાવ છે, જાતિ વ્યવસ્થા છે, એને જડમૂળથી ઉખેડી દેવી. આ વિષય ઉપર આપના શા વિચાર છે, નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને એની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.